સમગ્ર દેશમાં હનુમાનજી પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટના ઢેબર રોડ પર આવેલ નારાયણનગર મેઇન રોડના ઓમકારેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર ખાતે પણ ગઈકાલે હનુમાનજીના જન્મ ઉત્સવની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોને બટુક ભોજન તથા મહાપ્રસાદ તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય શ્રી રામ. અમે અત્યારે નારાયણનગર મેઇન રોડ પર હનુમાનજી બાલાજીનું મંદિર છે, ત્યાં સેવા આપી છે અને આ બાજુમાં અમારા દાદા ઉભા છે, જયંતિ દાદા છે, તો એ બધો કાર્યભાર એ સંભાળે છે અને બધા જ તહેવારો ઉધમે ઉજવીએ છીએ, જેવા કે રામનવમી, શિવરાત્રી, હનુમાન જયંતિ અને નોરતા ઉપર થાય નંદ ઉત્સવ કરીએ સાતમ આઠમમાં. અને જે કઈ અને અમારા બાલા જે ઢેબર કોલોની છે એના મિત્રો બધાનો સહયોગ સારો છે, બધાય ખૂબ ભાવથી સેવા કરે છે અને બધાય દિલથી સેવા કરે છે. આજે પણ સવારથી બધા મહેનત કરીને આજે હનુમાન જયંતિનો ઉત્સવ અને પ્રસાદીનું આયોજન કર્યું છે. તો પ્રસાદીમાં ગુંદી ગાંઠિયા, ચણા, સૂકી ભાજી એવું બધું કરીએ છીએ. દર વખતે અલગ અલગ પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ આનંદથી અને ઉલ્લાસથી બધા પ્રસંગ કરીએ છીએ. અમે 23 વર્ષથી આ બધા કાર્યક્રમો કરીએ છીએ અને હા, અને હનુમાન દાદાની ખૂબ જ કૃપા છે બધા ઉપર.
હા, કોઈ અમને તકલીફ નથી પડી. આનંદ છે.
હા.